અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં ગેસની લાઇનમાં વિકરાળ આગની ઘટના. જૂના માર્કેટિંગ યાર્ડમાં ગટરનું ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇન લીકેજ થતાં લાગી આગ. દિવાળીના સમયે આગ લાગતા અફરાતફરીનો સર્જાયો માહોલ. ફાયર ટીમ, પ્રાંત અધિકારી, સિટી મામલતદાર, સિટી પોલીસ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ટીમ દ્વારા ચોવીસથી ચોવીસ હજાર લીટર પાણીનો મારો અને સો લીટર ફોમનો મારો કરી આગ પર કાબુ મેળવાયો. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. આગમાં જોકે કોઈ જાનહાની થવા પામેલ નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. આગમાં કેટલું નુકસાન થયું તે તપાસ બાદ જ સામે આવશે. રિપોર્ટર યુનુસ આઈ અંગારિયા, અમરેલી, જાફરાબાદ.
જય હિન્દ. હું S P Sarteja, in-charge fire officer, Amreli. આજ રોજ વીસ ને બાવીસ કલાકે અમરેલી ફાયર સ્ટેશન ખાતે લોકો દ્વારા જાણ કરવામાં આવેલ કે માં જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે કોઈ આગનો બનાવ બનેલ છે. તેના સંદર્ભમાં અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને જોવામાં મળ્યું છે કે ગેસ લીકેજની ઘટના બનેલ. તેમાં સ્મૂથ સ્મૂથરિંગ મેથડથી આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો છે હાલ, અને આ સંપૂર્ણ કાર્યવાહીમાં કોઈ પણ પ્રકારની જાનમાલની નુકસાન પામેલ નથી.